વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા સૌથી મોટા આદ્યશક્તિ ગરબામાં ખેલૈયાઓ માટે કરાઈ સુચારુ વ્યવસ્થા. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા સૌથી મોટા ગરબા એટલે કે આદ્યશક્તિ ગરબા વર્ષે પણ માતાજીના ભક્તો માટે આસ્થા અને આનંદનું કેન્દ્ર બન્યા છે. આ ગરબા નોન કોમર્શિયલ હોવાથી અહીં લોકો માત્ર મનોરંજન માટે જ નહીં, પરંતુ માતાજીની સાધના માટે પણ આવે છે. આયોજકો દ્વારા ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા માટે દરરોજ વિવિધ માપદંડોના આધારે સો જેટલા ખેલૈયાઓને ઇનામ આપવામાં આવે છે. આદ્યશક્તિ ગરબામાં રોજના પાંત્રીસ હજારથી વધુ ખેલૈયાઓ ભાતીગળ વેશભૂષામાં ગરબે ઘૂમે છે અને માતાજીની શક્તિનો અહેસાસ અનુભવે છે. છેલ્લા દસ વર્ષથી પ્રસિદ્ધ ગાયક કલાકાર સચિન ત્રિવેદી પોતાના મધુર કંઠે ગરબા ગાઈને ખેલૈયાઓને ઝુમાવે છે. તેમના કંઠે ગવાયેલા ગરબા સાંભળવાનો અને તેના તાલે ઝૂમવાનો અનેરો આનંદ હોય છે. આ ગરબાનું આયોજન હાલમાં આજવા ચોકડી પાસે આવેલા કમલાનગર પંડિત દીનદયાળ હોલ નજીક આશરે પાંચ લાખ ચોરસ ફૂટના વિશાળ મેદાનમાં કરવામાં આવ્યું છે. આયોજકો મુકેશ ભરવાડ અને સહ આયોજક પ્રવીણ મકવાણા દ્વારા ગરબામાં આવેલી આ સુચારુ વ્યવસ્થાથી ખેડૂતો અને દર્શકો ગરબાના આનંદની સાથે ભક્તિનો પણ અનુભવ કરશે.
મારું નામ મુકેશ ભરવાડ છે. આદ્યશક્તિ ગરબા પૂર્વ વિસ્તારના સૌથી મોટા ગરબા છે. છેલ્લા દસ વર્ષથી આ આદ્યશક્તિ ગરબા અમે કરતા આવ્યા છે. આદ્યશક્તિ ગરબાની એક ખાસ વિશેષતા એવી છે કે આદ્યશક્તિ ગરબાની અંદર રોજે રોજ ઇનામ આપવામાં આવતા હોય છે. એ પણ એક, બે, ત્રણ, ચાર નહીં, પણ પચાસ પચાસ, સો સો ઇનામ રોજે રોજ આપવામાં આવતા હોય છે ને છેલ્લા દિવસે ખાસ કરીને મોટા ઇનામો પણ આપતા હોઈએ છીએ. બીજું, પૂર્વ વિસ્તારના લોકોએ અને વડોદરા શહેરના લોકોએ પૂર્વ વિસ્તારનું આ સૌથી મોટા ગરબા તરીકેનું નામ આપ્યું છે અને આપણા મીડિયાના માધ્યમથી પણ અમે કહેવા માંગીએ છીએ અને સૌ લોકોને ખબર છે કે આદ્યશક્તિ ગરબા એ કમર્શિયલ ગરબા નથી. આ માત્ર ને માત્ર લોકોની સેવા માટે અને આપણા વિસ્તારની માતા બહેનો માટે સલામતી માટે કરવામાં આવતો એક આદ્યશક્તિ ગરબા છે, જેના થકી અમે અમારી વિસ્તારની બહેનોને અમે નજદીકમાં એક સારું આયોજન આપી શકીએ, એ લોકોની સુરક્ષા પણ કરી શકીએ અને વિસ્તારના લોકોને એક સારું આયોજન આપી શકાય. એક જ હેતુ માટે આદ્યશક્તિ ગરબા છેલ્લા દસ વર્ષથી કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યાની અંદર સૌ મારી માતા બહેનો અને ભાઈઓનો સાથ સહકાર મળ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો રમવા આવે છે. તે સૌનો આપણી મીડિયાના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.